તો કોંગ્રેસના આગેવાન મુમતાઝ પટેલે સીએમને પત્ર લખ્યું છે. Bharuch જિલ્લામાં અતિવૃષ્ટિ બાદ ત્વરિત સર્વેની માંગ કરી છે. ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવાની પણ માંગ કરવામાં આવી છે. ઘરોમાં નુકસાનીનું વળતર ચૂકવવાનો પણ ઉલ્લેખ કરાયો છે. તો કોંગ્રેસના મહિલા આગેવાન મુમતાઝ પટેલે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે. જે રીતે ભરૂચમાં અતિવૃષ્ટિ થઈ, જળબંબાકાર થયો, જેને લઈને તાત્કાલિક સર્વે કરવામાં આવે, ખેડૂતોને જે પાક નુકસાની થયું છે તેનું વળતર ચૂકવવા પણ માંગ કરી છે. તો સાથે સાથે જે ઘરોમાં પણ નુકસાન થયું છે તેનામાં પણ વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. સીએમને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસના આગેવાને રજૂઆત કરી છે. જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવે ત્વરિત રીતે અને ખેડૂતોને સાથે સહાય ચૂકવવામાં આવે અને ઘરોમાં જે રીતે નુકસાન થયું છે, પાણી ભરાવો થયો હતો જેને લઈને અનેક લોકોના ઘરવખરીને નુકસાન થયું છે, તો તેનો પણ સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવું કહેવામાં Congress આગેવાન મુમતાઝ પટેલે સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે. તો ઘરોમાં નુકસાનીનું વળતર ચૂકવવા માટે ઉલ્લેખ કરવામાં આવ્યું છે આ પત્રમાં. સાથે જે આ વર્ષે અતિવૃષ્ટિ થઈ છે એમાં ખાસ કરીને Bharuch જિલ્લામાં પણ અતિ ભારે વરસાદને કારણે અનેક ખેતરોનો પાકમાં નુકસાન થયું છે, તેને ત્યારે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવું મુમતાઝ પટેલે સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે. ઘરોમાં નુકસાનીનું પણ વળતર ચૂકવાય તેવો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો મુખ્યમંત્રીને પત્ર લખીને કોંગ્રેસના આગેવાને રજૂઆત કરી છે અને અતિવૃષ્ટિના કારણે જે જે નુકસાન થયું છે ખેડૂતોને, તો તેના પર વળતર ચૂકવવામાં આવે તેવી માંગ છે તે Congress કરી રહ્યા છે.